નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. સ્કૂલ ફી સહાય યોજના શું છે, કોને લાભ મળશે, ઠરાવ અને ફોર્મની ચર્ચા કરીશું. તો ઠરાવમાં જણાવ્યા મુજબ આંતરરાષ્ટ્રીય વિષમ પરિસ્થિતિઓના કારણે હીરા ઉદ્યોગ ક્ષેત્રની રોજગારીથી વંચિત થયેલ રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના 100% લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ 13,500ની મર્યાદામાં સહાય મળશે. ઉક્ત પેકેજ જાહેર થયા તારીખથી 2 માસ સુધીમાં અસરગ્રસ્ત રત્ન કલાકારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતે અરજી કરવાની રહેશે. પરંતુ આગળ તમને બતાવું છું, જિલ્લા શિક્ષણાધિકારી સુરતનો આ લેટર છે, તેની અંદર જોઈએ તો તેમાં કહેવામાં આવ્યું છે કે આ સહાય શૈક્ષણિક વર્ષ 2025-26ના વર્ષ પૂરતી મર્યાદિત રહેશે. સ્કૂલ ફી સહાય અરજી ફોર્મ વાલીઓ, અસરગ્રસ્ત રત્ન કલાકારો એ પોતે ભરી શાળાઓમાં આધાર પુરાવાઓ સાથે નિયત સમય મર્યાદામાં રજૂ કરવાનું રહેશે. પ્રથમ તમારે શાળામાં પૂછી લેવાનું કે આ ફોર્મ ભરાય છે અહીંયા, ત્યારબાદ ઉદ્યોગ કેન્દ્રની જે કચેરી હોય ત્યાં તમારે પૂછી લેવાનું. આ બંને જગ્યાએથી તમને ફોર્મ મળી રહેશે. ત્યારબાદ કયા કયા પુરાવા રજૂ કરવાના રહેશે? આધાર કાર્ડની નકલ, અરજદાર અને અરજદારશ્રીના બાળક, રત્ન કલાકાર અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, રત્ન કલાકાર હોવા અંગેનું જિલ્લા શ્રમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર અથવા રોજગાર અધિકારીશ્રીનું પ્રમાણપત્ર અથવા રત્ન કલાકારોને ડાયમંડ એસોસિએશન દ્વારા આપવામાં આવેલ પ્રમાણપત્ર અથવા તો ભલામણપત્ર, બાળકના શાળામાં અભ્યાસ કરતા હોવાનું શાળાનું બોનોફાઇડ સર્ટિફિકેટ, બાળકની સ્કૂલ ફી અંગેનું સ્કૂલનું પ્રમાણપત્ર. તો વાલીઓએ શાળા ખાતે અરજી રજૂ કરવાની સમયમર્યાદા 9/6/2025થી 23/7/2025. તો આપે એ અરજી કરી દેવાની છે 23/7/2025 પહેલાં. તો મિત્રો, આ હતો મહત્ત્વનો ઠરાવ. આપને લગભગ સ્ક્રીનશોટ પણ આપ પાડી શકો છો કે આ ઠરાવની અંદર શું શું કહેવામાં આવ્યું છે. જે વિદ્યાર્થીઓને સંપૂર્ણ ફી માફી હોય તેવા વિદ્યાર્થીઓને આ સહાયનો લાભ મળવાપાત્ર નથી. આ સહાય ફીના એક વર્ષ માટે ફીના 100% લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી એટલે કે મહત્તમ 13,500ની મર્યાદામાં સરકારશ્રી દ્વારા સહાય ચૂકવવામાં આવશે. તો આ તો મહત્ત્વનો ઠરાવ અને ફોર્મ પણ જોઈ લઈએ. આ રીતે મિત્રો ફોર્મ આવે છે. રત્ન કલાકારનું નામ, અરજદારનું હાલનું સરનામું, મોબાઈલ નંબર, બાળકનું પૂરું નામ, એ તમામ વિગતો તમારે દર્શાવવાની હોય છે. જો તમારે આ ફોર્મ જોઈતું હોય અને આ ઠરાવ જોઈતો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો, તો હું તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઈશ અથવા તો કોમેન્ટ બોક્સમાં મૂકી દઈશ. Thank you, આભાર.